नमस्कार, आप देख रहे हो Panchayat Samachar चौबीस।
ઝાલોદના દસ ગામોના ખેડૂતોનો રોડ સર્વે સામે વિરોધ, પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં હાથ ધરાયેલા રોડ સર્વેના વિરોધમાં આસપાસના દસ ગામોના ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપરત કર્યું છે. ખેડૂતોએ પોતાની જમીન સંપાદિત થવાના ભયથી આ સર્વેનો સખત વિરોધ દર્શાવ્યો છે. આ આવેદનપત્રમાં ખેડૂતોએ જણાવ્યું છે કે આ રોડ સર્વેના કારણે તેમની કૃષિ જમીનનો મોટો હિસ્સો રોડ નિર્માણ માટે સંપાદિત થઈ શકે છે, જેના પરિણામે તેમની આજીવિકા પર ગંભીર અસર પડશે. ખેડૂતોના આ પગલાંથી સ્થાનિક વહીવટી તંત્રમાં પણ હલચલ મચી ગઈ છે. આ વિરોધ પ્રદર્શનમાં ઝાલોદ તાલુકાના લીમડી, વાંકી, સુથારવાસા, કુંડલી અને અન્ય ગામોના ખેડૂતો મોટી સંખ્યામાં જોડાયા હતા. ખેડૂતોનો મુખ્ય વાંધો એ છે કે આ રોડ સર્વે અંગે તેમને કોઈ પૂર્વ જાણકારી આપવામાં આવી નહોતી અને સીધા જ તેમની જમીન પર સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ખેડૂતોના મતે આ રોડનો માર્ગ બદલીને પડતર જમીન કે સરકારી જમીન પરથી પસાર કરવામાં આવે તો કૃષિ જમીન બચાવી શકાય છે. તેઓએ વળતર કરતા જમીનની સુરક્ષાને વધુ પ્રાધાન્ય આપ્યું છે. ખેડૂતો દ્વારા આવેદનપત્ર મળ્યા બાદ પ્રાંત અધિકારીએ તેમની રજૂઆતો સાંભળી હતી અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે અને રોડ સર્વેની કામગીરી બંધ કરવામાં નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે. આ સમગ્ર મામલો હવે રાજ્ય સરકારના ધ્યાન પર પણ લાવવામાં આવશે, જેથી ખેડૂતોને ન્યાય મળી શકે.
ઝાલોદ તાલુકામાં સૌ પ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારોની જમીન છીનવી લેવામાં આવી. આજે પચાસ પચાસ વર્ષ પૂર્ણ થવા આવ્યા, પરંતુ આજ દિન સુધી ખેડૂતોને ના વળતર કે ના જમીન આપવામાં આવી. એ બાદ કાલી ટુ જલાશય યોજના અંતર્ગત નવ ગામોની જમીન છીનવી લેવામાં આવી. આજ દિન સુધી એમને વળતર આપવામાં આવ્યું નથી. તે બાદ દિલ્હીથી બોમ્બે કોરિડોર હાઈવે પસાર કરવા માટે ઝાલોદ તાલુકાના ચૌદ ગામોની જમીન છીનવી લેવામાં આવી. એક બાંધકામ ચાલુ થતા જે અમારા ખેડૂતો હતા એમને મૂળભૂત સુવિધા છીનવાઈ ગઈ. આજ સુધી કોરિડોરનું વળતર અને મૂળભૂત સુવિધાના કોઈ ઠેકાણા નથી. ત્યાં પડતામાં પાટું હોય તે રીતે નવ ગામોની અંદર ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે જમીન સર્વે કરવામાં આવી. એ ઓછું હોય તો ચાકલિયા વિસ્તારમાં પાંચસો ને સિત્તેર એકર જમીન તમારા ખેડૂતોને છીનવી લઈ જીઆઈડીસી મંજૂર કરવામાં આવી. અને આજે જાણે કે ઝાલોદ તાલુકાના તમામ આદિવાસી ખેડૂતોનો ખાત્મો જ કરી નાખવાનો એ ભાવનાથી આ સરકાર શ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકામાં વેલપુરાથી લઈ કલજીની સરસવાડી, દેવજીની સરસવાડી, ઝાલોદ અને ત્યાંથી ઠૂઠી ગંગા થઈ રાજસ્થાનના કુશલગઢને જોડતો જે ફોર લેન હાઈવે મંજૂર કરવામાં આવ્યો, જેનું સર્વે કરવામાં આવ્યું, એ અંતર્ગત આજ રોજ અમે દસ ગામોના જે ખેડૂત ખાતેદારો છે એ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને આવેદનમાં અમે ચીમકી ઉચ્ચારી છે કે જો સરકારે અમારી જે આદિવાસીઓની જમીન છીનવી લઈ અમારા બાળકોના ભવિષ્ય પર તરફ મારી અમને ભીખ માંગતા કરવાનું જે ષડયંત્ર કર્યું છે, તો ટૂંક સમયની અંદર આ સરકાર અમારા જે નિર્ણયો છે એને પાછા લે, નહીં તો આવનાર સમયની અંદર જ્યારે આ આદિવાસીઓ અમારા જાગશે ને બાયો ચડાવશે તે વખતે આ સરકાર છે પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે.
અમારી જે જમીન આ રોડમાં જાય છે, તો અમે એના માટે આવેદનપત્ર આપવા આવ્યા અને અમારી જમીન બચી જાય અને રાજસ્થાન, દાહોદથી રાજસ્થાન જતો કોરિડોર એ બનાવે અને આ અમારે ઝાલોદથી કુશલગઢ જતો હલકો કરે એ અમારી માન્યતા છે. અમારી ગરીબોની જમીન જતી રહેશે તો અમારા છોકરાને દાળ રોટલા ખાવાના આરામ થઈ જશે, એવું અમારું કેવું છે. અમારે વિનંતી કરવી છે બધા ગરીબોને આઠ ગામડાની.
ખેડી ગામે જે અમદાવાદથી રાજસ્થાન સુધી જે ફોર લાઈન સર્વે કરવામાં આવ્યો છે અગાઉથી ઉનાળાના આસપાસ, તો અમને એવું લાગ્યું કે આ રસ્તો સર્વે કરે તો આટલી બધી જગા જાય તો અમારા આદિવાસીની જગા, ખેડૂતોની પોતાની મિલકત, સરકાર એમની પોતાની જમીનમાં રસ્તો કાઢે તો અમને એમનો વિરોધ નથી, પણ અમુક ઓળાંગો સીધી કરે એમાં ખાતાકીય ભાઈઓની જમીન જાય એમનો અમારો વિરોધ છે. અને જો સરકાર અમારું ધ્યાન ના ધરે તો આવનારા સમયને અંદર કે અમારું ધ્યાન ના ધરે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને સમય આવશે તો અમે બતાવીશું.